જો અત્યારે અમે સંસ્કાર સાનિધ્યની પાછળ મવડીમાં ઊભા છીએ અને જો અહીંયા અમે હું ને નદીમ બે ઊભા છીએ ને સામે માર્કેટ ભરાવા લાગી છે. આપણે ગયા વર્ષે નદીમ ઓલો ભાઈનો વિડીયો બનાવ્યો હતો ને અગરબત્તીવાળાનો, એ ભાઈ જ છે ને. જો ઝૂમ કરીને જોઈ, હવે ઓળખી જાય છે કે નહીં? હાલ આપણે જઈએ. જો આખી માર્કેટ અહીંયા ચાલુ થઈ ગઈ છે. સામે કેળા છે, આ બાજુ ચીકુની રેકડી છે અને આ બાજુ ભાઈ બેઠા છે. તો અગરબત્તીને કંઈક બીજું નવું વેચે છે. કેમ જો?
મજા મજા.
ઓળખો છો?
હા, SURESH PRAJAPATI.
વાહ વાહ, શું કરો?
મજા મજા હો.
આ બાજુ અવતરીએ એમ ને?
હા.
શું ચાલુ કર્યું હવે?
અગરબત્તી.
અહીંયા અગરબત્તી?
હા.
વાહ વાહ. કઈ હે?
દાદા તોરણ વેચે. આ દાદા તોરણ વેચે.
દાદા તમે તોરણ વેચો?
તોરણ, હા, તોરણ, પડદા, ઓછા બધું.
તોરણ, પડદા, ઓછાડ.
ચોરા ગાદલીયું.
હારી તમે ડિઝાઇન લઈ આવ્યા, ક્યાંથી ગોતી આવ્યા બધી? વાહ વાહ, જો આ પર્સ છે, બરોબર. અને દાદા તમે શું કરો છો? વાહ, બૂટ ચંપલ રિપેરિંગ તેમજ થેલા, પર્સ અને ચેન રિપેરિંગ. વાહ, બૂટ પાલિશ કરાવે તો કરી દો. સરસ, લ્યો. કેવો કાલે છે આજકાલ?
સરસ હાલે ધંધો.
તો વાંધો નહીં, લ્યો.
આ બીજો વિડીયો આપણો.
બીજો વિડીયો. જો આ દાદા આવું તોરણ ને એવું ઘણું બધું રજવાડી ડિઝાઇનમાં વેચે છે ઘરને સજાવવા માટે. પછી અગરબત્તી ભગવાન માતાજીની લેવી હોય તો અહીંયા, તમારા થેલા બેલા કંઈક તૂટી ગયા હોય, બૂટ પાલિશ કરાવવા હોય તો આ દાદા પાસે પહોંચી જવાનું. જો સામે મવડીમાં સંસ્કાર સાનિધ્ય છે, સંસ્કાર સિટીની એક્ઝેક્ટ પાછળ જ આજે આવી જાય છે, કોર્નર ઉપર સામે પલોટ આવે છે. અને આ અગરબત્તીવાળાની બાઇક કયો કે મર્સિડીઝ કયો એ ગાડી આ, અને સામે ફ્રૂટવાળા ઘણા બધા હોય છે. એટલે હવે તમારે કંઈ ખરીદી કરવાની હોય ને મવડીમાં તો સંસ્કાર સાનિધ્યની પાછળ આવી જવાનું.